બાબર બાઉ સર્કલ પર રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું રાહુલ ગાંધીના પુતળાને જૂતાનો માર મારી કોંગ્રેસ પાર્ટી વિરોધ સૂત્રોચ્ચાર કરાયા રાજા મહારાજો પર રાહુલ ગાંધી એક સભામાં નિવેદન કર્યું હતું રાજા મહારાજાઓ દ્વારા ગરીબોની જમીન છીનવી લેવામાં આવતી હતી જેના કારણે ક્ષત્રિય રાજપૂત સમાજના લોકોમાં રોષ ફેલાઈ જવા પામ્યો છે રાહુલ ગાંધીના પુતળા દહન કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા ગાંધીએ જાહેર સભામાં એવું કીધું કે રાજા રજવાડા થાય ત્યારે જમીનો ભણાવી લેતા લઈ લેતા એમને કોંગ્રેસના શહેજાદાને અમે એવું કહેવા માગીએ છીએ કે રાજા મહારાજાઓ પોતાના જીવના બલિદાન આપ્યા છે પોતાના રજવાડા આપ્યા છે પોતાની જમીનો પણ છેલ્લે છેલ્લે દાનમાં આપી દીધી છે કોઈનું ક્યારેય પ્રજાનું કશું લીધું નથી અમે રાહુલ ગાંધીના આ નિવેદનને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને ભવિષ્યમાં રાહુલ ગાંધી જાહેરમાં માફી નહીં માગે તો આ આંદોલન ઉગ્ર બનશે સમગ્ર રાજ્યમાં દેશમાં પણ જલદ આંદોલન કરવામાં આવશે રાહુલ ગાંધી મુર્દાબાદ રાહુલ ગાંધી કોંગ્રેસ મુર્દાબાદ રાહુલ ગાંધી નું પુત્ર દહન કરવા એવું કરવામાં આવ્યું હતું કારણ કે રાહુલ ગાંધીજી આજે જાહેર સભાની અંદર આજે ક્ષત્રિયો વિશે જાહેરમાં રાજા મહારાજો લોકશાહી હતી ત્યારે ગરીબોના જમીનો માલ મિલકતો બધું જ આ લોકો લૂંટી લેતા એવું એમને ક્ષત્રિયો વિશે ખોટું નિવેદન આપ્યું છે એ બાબતે અમે ઇંગ્લિશ નો સખ્ત વિરોધ કરીને એમનું આજે પુત્રાદાહન કર્યું છે કારણ કે રાજા મહારાજો તો આ દેશને ઓગણીસો ને બાસઠ પ્રજાઓ તો દાનમાં આપી દેતા છે રાજા મહારાજોના કારણે તો આજે હિન્દુ પ્રજા આજે હિન્દુ થઈને ફરેલી છે એ ભૂલી ગયા છે અને રાજા મહારાજોએ તો આ દેશની અંદર જે આપી છે એના કારણે જે આજે દેશની પ્રગતિ અને આ દેશ તો આઝાદ થયો છે ત્યારે રાહુલ ગાંધીનું આ નિવેદન બાબતે આપણે છત્રીઓ સખ્ત રીતે ભગોળી ગઈ છે ભારત માતાજી એવા ગોપાલ પુજારા સંબંધ ભારત ન્યૂઝ ભાભર બનાસકાંઠા